ડુંગળીની ખેતી કરીને લોકો લાખો રૂપિયા કેવી રીતે કમાઈ શકે છે અને ડુંગળીની ખેતી શરૂ કરવા માટે યોગ્ય તકનીક કઈ છે, ઉપરાંત તમારે કયા પ્રકારના રોપા વાવવા જોઈએ અને તેના માટે યોગ્ય આબોહવા કેવી હોવી જોઈએ, માટી કેવી હોવી જોઈએ, આ માટે કેટલું પાણી જરૂરી છે, સિંચાઈ ક્યારે કરવી, આમાં કયા રોગો થાય છે અને તેની સારવાર કેવી રીતે કરી શકાય છે, અને સૌથી અગત્યની વાત એ છે કે તેને માર્કેટમાં કેવી રીતે વેચવી જોઈએ જેથી આપણે વધુ નફો કમાઈ શકીએ. અમે આજના વિડીયોમાં તે બધું જ જણાવવા જઈ રહ્યા છે, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, ટામેટા બાદ હવે ડુંગળીના ભાવમાં વધારો થયો છે. જે રીતે ટામેટા મોંઘા થતા ટામેટાની ખેતી કરતા ખેડૂતો કરોડપતિ બની ગયા હતા. ઘણા ખેડૂતોએ સારી કમાણી કરી હતી. આવું જ હવે ડુંગળીના ખેડૂતો સાથે થઈ શકે છે. આ વખતે ઘણા શહેરોમાં ડુંગળીના ભાવ સો રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયા છે. જો ખેડૂતો આ વખતે ડુંગળીની ખેતી કરે તો તેમને સારા ભાવ મળે અને સારી કમાણી થાય તેવી સંભાવના છે. ડુંગળીની ખેતી કરવા માટે સૌથી પહેલા એ જાણવું જરૂરી છે કે ડુંગળી માટેનું વાતાવરણ કેવું હોવું જોઈએ, તાપમાન કેવું હોવું જોઈએ અને જમીન કેવી હોવી જોઈએ. તો ડુંગળીની ખેતી ઉનાળા અને શિયાળા બંને ઋતુમાં કરી શકાય છે. રેતાળ જમીન ડુંગળી માટે ખૂબ જ યોગ્ય માનવામાં આવે છે, પણ જો જમીનમાં પાણી ભરાઈ જતું હોય તો ડુંગળીને નુકસાન થવાની સંભાવના છે. પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર, ઉત્તર ભારતના વિસ્તારોમાં શિયાળાની ઋતુમાં ડુંગળીની ખેતી કરવામાં આવે છે. જ્યારે મહારાષ્ટ્ર સહિત કેટલાક એવા વિસ્તારો છે જ્યાં ઉનાળાની ઋતુમાં પણ ડુંગળીની ખેતી કરવામાં આવે છે. અને તમને એ પણ જણાવી દઈએ કે ડુંગળીનો પાક અધિકતમ ત્રીસથી બત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન સહન કરી શકે છે. અને સાથે એ પણ જણાવી દઈએ કે ડુંગળીનો પાક સોથી એકસો વીસ દિવસમાં પાકી જાય છે. ડુંગળીની ખેતી માટે સૌપ્રથમ તમારે ખેતરનું ઊંડું ખેડાણ કરવું પડે છે. આ પછી થોડા દિવસો માટે ખેતરને ખુલ્લું છોડી દો અને તમારા ખેતરને સમતલ કરો અને પછી સિંચાઈ કરો. સિંચાઈ પછી પાળા બાંધીને સમતલ કરો. ત્યારબાદ બે ફૂટ પહોળાઈના પાટલા બનાવો. એક એકરમાં પંચોતેર હજારથી એક લાખ વીસ હજાર રોપા વાવી શકો છો. તમે ડુંગળીના બીજ ઓનલાઈન ખરીદી શકો છો, જેની કિંમત આઠસો રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા પ્રતિ કિલો હોય છે. જો તમે રાસાયણિક પદ્ધતિથી ખેતી કરી રહ્યા હોવ તો તમે મોનોક્રોટોફોર્સ અથવા કાર્બાડિઝોનથી સારવાર કરી શકો છો. જો તમે ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છો તો તમે ડુંગળીના છોડના મૂળને ગોકૃપામૃત અથવા જીવામૃતથી સારવાર કરી શકો છો. ડુંગળીના છોડને સિંચાઈ કરવા માટે તમે ટપક સિંચાઈનો ઉપયોગ કરી શકો છો અથવા તમે છંટકાવ પદ્ધતિનો પણ ઉપયોગ કરી શકો છો. જ્યારે તમે ડુંગળીને સિંચાઈ કરો છો ત્યારે તેમાં નીંદણ પણ ઉગી જશે, જેથી તમારે સૌપ્રથમ નીંદણ દૂર કરવું જોઈએ, જેથી તમારા છોડનો વિકાસ સારો થાય અને તમને વધુ ઉત્પાદન મળે. રસ ચૂસનાર જંતુઓ ડુંગળીના પાક પર હુમલો કરે છે, જેના કારણે ડુંગળીના પાન પર સફેદ ડાઘ દેખાવા લાગે છે. ત્યારે તમે તેમાં કેમિકલ પેસ્ટ પણ છાંટી શકો છો અને તેનાથી પણ મોટો રોગ છોડના સડોનો રોગ છે. આ સાથે તમારે તમારા છોડનું રક્ષણ પણ કરવું પડશે. ડુંગળીના રોપનું વાવેતર કર્યા પછી ચાર મહિને ડુંગળી પાકે છે. જ્યારે તમારા છોડની ટોચ પરના પાંદડા પીળા થવા લાગે અને સુકાઈ જાય ત્યારે તમે જમીનમાંથી ડુંગળી ઉપાડવાનું શરૂ કરી શકો છો. તે પછી ડુંગળીની લણણી કરવાની અંતિમ પ્રક્રિયા કરવાની હોય છે. જો આપણે ડુંગળીની ઉપજ વિશે વાત કરીએ તો એક હેક્ટર ખેતરમાં લગભગ બસો પચાસથી ત્રણસો પચાસ ક્વિન્ટલ ડુંગળીની પેદાશ થઈ શકે છે. જો તમને એકસો ચાલીસ ક્વિન્ટલની સારી ઉપજ મળે છે અને તમને ત્રીસ રૂપિયા પ્રતિ કિલો ડુંગળીનો ભાવ મળે છે તો તમારી ઉપજ ચાર લાખ રૂપિયા સુધી થઈ શકે છે. તેથી તમે ડુંગળીમાંથી સારી કમાણી કરી શકો છો. તો મિત્રો, ડુંગળી એક એવો પાક છે જેમાંથી તમે સો દિવસમાં એકથી દોઢ લાખ રૂપિયા સરળતાથી કમાઈ શકો છો. જો તમે ઓર્ગેનિક રીતે ડુંગળીની ખેતી કરશો તો તમને બે ફાયદા થશે. પહેલો ફાયદો એ થશે કે ડુંગળીની ખેતીનો તમારો ખર્ચ ઘટશે અને બીજું, તમને બજારમાં ઓર્ગેનિક ડુંગળીના ભાવ બીજા કરતાં વધુ મળશે.